નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર પાસઠની જોગવાઈઓ જોઈશું. જોઈએ કલમ નંબર પાસઠમાં કઈ વિગતો છે. કલમ નંબર પાસઠમાં રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં ઉપરાષ્ટ્રપતિએ ફરજો બજાવવા બાબત, એટલે કે કોઈ કારણસર રાષ્ટ્રપતિ ન હોય તો એમની અવેજીમાં ઉપરાષ્ટ્રપતિ આ કલમ હેઠળ એક રાષ્ટ્રપતિની ફરજો બજાવી શકશે. જોઈએ વિગતો. રાષ્ટ્રપતિના મૃત્યુ, રાજીનામું, કોઈ કારણસર રાજીનામું આપ્યું હોય તો, કે પદભ્રષ્ટ એટલે કે મહાભિયોગની કાર્યવાહીથી એમને હોદ્દાની જગ્યા ખાલી પડે તો બંધારણની જોગવાઈ અનુસાર નવા રાષ્ટ્રપતિ ચૂંટાય ત્યાં સુધી ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ તરીકેની કામગીરી બજાવશે. આ પહેલી જોગવાઈ છે કે રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં જે ઉપરાષ્ટ્રપતિ છે એ નવા રાષ્ટ્રપતિ ચૂંટાય ત્યાં સુધી એ પોતે રાષ્ટ્રપતિ તરીકેની ફરજો બજાવશે. નંબર ટુ, ગેરહાજરી કે માંદગીના લીધે, જુદા જુદા કારણસર કે એ ગેરહાજર હોય, બહાર જવાના હોય, વિદેશ જવાના હોય કે માંદગીના લીધે રાષ્ટ્રપતિ પોતાની ફરજો સંભાળી ન શકે તેમ હોય ત્યારે તેઓ પોતાની ફરજો ફરીથી સંભાળી શકે તે તારીખ સુધી ઉપરાષ્ટ્રપતિ તેમના કાર્યો બજાવશે. આ બીજો મુદ્દો છે કે ટેમ્પરરી કારણસર, દાખલા તરીકે અઠવાડિયાના વિદેશ પ્રવાસે ગયા અથવા કોઈ બીમારીના કારણે, તો એ ફરીથી હોદ્દો સંભાળે ત્યાં સુધી ઉપરાષ્ટ્રપતિ એ રાષ્ટ્રપતિ તરીકેની કામગીરી બજાવશે. ત્રીજી બાબત, આ રીતે જ્યારે ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ તરીકે કાર્ય કરતા હોય ત્યારે તેમને રાષ્ટ્રપતિની સર્વ સત્તાઓ પ્રાપ્ત રહેશે. એટલે કે જ્યારે એ રાષ્ટ્રપતિ તરીકે ફરજ બજાવતા હોય ત્યારે રાષ્ટ્રપતિની તમામ સત્તાઓ એમને મળશે તથા મુક્તિઓ જે છૂટછાટો હોય તે તેઓને કાયદાથી સંસદ ઠરાવે તેવા મળતરો, ભથ્થા અને વિશેષ વિશેષાધિકારો પ્રાપ્ત રહેશે. એટલે કે સંસદ જે ઠરાવે તે એમને મળવાપાત્ર જે ભથ્થા છે, મળતરો છે એ મળવા રહેશે. ત્યાં સુધી બીજી અનુસૂચિમાં જણાવ્યા પ્રમાણેના મળતરો, એટલે કે એમના પગાર, વિશેષાધિકાર, એની જે જોગવાઈઓ છે એ બીજી અનુસૂચિ પ્રમાણે છે, એ પ્રમાણે એમને મળવાપાત્ર રહેશે. જોઈએ બીજી વિગતો.
રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં કે અન્ય કારણોસર હોદ્દો ખાલી પડે તો ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિની ફરજો બજાવશે. આ પહેલી જોગવાઈ છે. આ સમય દરમિયાન ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિને પ્રાપ્ત તમામ શક્તિઓ અને અધિકારો એમને રહેશે. આ સમય દરમિયાન ઉપરાષ્ટ્રપતિને રાષ્ટ્રપતિને મળવાપાત્ર મળતરો, ભથ્થા અને વિશેષાધિકારો એમને રહેશે. હાલમાં ઉપરાષ્ટ્રપતિને રૂપિયા ચાર લાખ પ્રતિમાસ રાજ્યસભાના સભાપતિ તરીકે એમને વેતન મળે છે. મિત્રો, આ ખૂબ અગત્યનો મુદ્દો છે. પરીક્ષામાં એવું પૂછાય કે ઉપરાષ્ટ્રપતિને કેટલો પગાર મળે છે, તો ઉપરાષ્ટ્રપતિના પદ માટે કોઈ પગાર મળતો નથી. આ વસ્તુ છે તમે સમજી લો. એમને જે ચાર લાખ મળે છે એ કઈ રીતે મળે છે? એ રાજ્યસભાના સભાપતિ તરીકેનું એમનું વેતન છે. એટલે આ બાબત છે તમારે ધ્યાનમાં રાખવાનો છે. ઘણીવાર પ્રશ્ન સ્વરૂપે પૂછાય કે ઉપરાષ્ટ્રપતિને તેમના હોદ્દા માટે કેટલો પગાર મળે છે, તો ઉપરાષ્ટ્રપતિ પદ માટેને પણ એ રાજ્યસભાના સભાપતિ છે એટલા માટે એને ચાર લાખનો પગાર મળે છે. અને ઓગણીસો સત્તાણું બાદ ઉપરાષ્ટ્રપતિ માટે પેન્શનની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે ઉપરાષ્ટ્રપતિ તરીકે જો ફરજ બજાવે તો ઓગણીસો ને સિત્યોતેર પછી તેમને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. અક્ષરના બંધારણ માટેના મારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બંધારણના જે દરેક ભાગ છે એ ભાગ વાઇઝ એમાં વન લાઇનર પ્રશ્નો છે અને અંતે એમસીક્યુ પ્રશ્નો છે. ડિટેલમાં સ્ટડી કરવા માટે ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા નામનું અમારું આ પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલો છે. જોઈએ અમારી Telegram channel B C Rathod current affairs, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મુદ્દાસર ટુ the point અને પરીક્ષામાં પૂછાય તે રીતે મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. રોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. બે ત્રણ જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. કોઈક કોઈક વાર ક્વિઝ પણ એમાં મૂકવામાં આવે છે. આ ઉપરાંત ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ છે, જેમાં ગુજરાતી ભાષા, gujarati vyakaran અને ગુજરાતી સાહિત્યને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં હજુ સુધી આપ જોડાયા ના હોય તો જોડાઈ જવા વિનંતી છે. અને વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.